વિદ્યાર્થીઓ અને વાલીઓ, પેરામેડિકલની વેબસાઇટ અપડેટ થઈ છે અને PWD કેન્ડિડેટ, દિવ્યાંગતા ધરાવતા વિદ્યાર્થીઓને જણાવવાનું કે જેઓને મેડિકલ બોર્ડ દ્વારા પ્રવેશ માટે લાયક કરેલ નથી અથવા PWD કેટેગરીમાં પ્રવેશ લેવા માટે લાયક કરેલ નથી, તેવા વિદ્યાર્થીઓ માટે Medical Appeal Board, Dean, BJ Medical College, Civil Hospital Campus, Asarwa, Ahmedabad ખાતે PWD medical appeal board 2025-26 સમક્ષ દિવ્યાંગતાના પ્રમાણપત્ર સાથે ચકાસણી માટે હાજર રહેવાનું છે. 20/8/25થી 21/8, એટલે 2 દિવસનો સમય છે. 20 તારીખે અમુક લોકોને બોલાવ્યા છે, અમુકને 21 લોકોને બોલાવ્યા છે અને હાજર થવાનો સમય રહેશે બધા માટે સવારે 9થી 10, બરાબર? 9થી 10માં તમારે હાજર રહેવાનું રહેશે. આ 23 સ્ટુડન્ટની યાદી છે, જેનું આ વેબસાઇટની વિઝિટ કરી લો. અહીંયા પણ મેં નામ અહીંયા એડ કર્યા છે, એટલે અપલોડ કર્યા છે, તો તમે જોઈ લો. જેનું નામ 1થી 9 સુધી હશે એમણે 20 તારીખે જવાનું રહેશે અને 10થી 23 જેમનું નામ છે એમને 21 તારીખે બીજે મેડિકલ કોલેજ હાજર રહેવાનું રહેશે. અને બીજે મેડિકલ કોલેજનો જો નંબર પણ લખ્યો છે, ડૉક્ટર મીનાક્ષી પરીખ ડીન શ્રી અને સંપર્ક અધિકારી શ્રી ડૉક્ટર હેતલ જાની અને સંપર્ક અધિકારી શ્રીનો મોબાઈલ નંબર 9409170792. એટલે આ ફક્ત PWD, person with disability, PH category જેને કહીએ છીએ, દિવ્યાંગતા ધરાવતા કેન્ડિડેટ્સ માટે છે. આમાં જેનું નામ હોય તેમને સમયસર હાજર રહેવાનું રહેશે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન ઓન રાખો, વિડીયોને લાઇક કરો અને બીજા સ્ટુડન્ટ સુધી શેર કરો, જેથી સમયસર તમને બધી માહિતી મળતી રહે. Thank you so much for listening, liking, subscribing and sharing.